ઠોક ઠોક. ચલો હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં બધાનું. તો બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આપણા બ્લોગનું શરૂઆત થઈ ગઈ છે, મંગળવારે જ ઉતારવી છે આપણે. તો આપણા મંગાભાઈ હારે છે અને અમે મંદિરે પગે લાગવા આવ્યા હતા. પગે પગે લાગીને અમે બે બેઠા છે. હવે એકાદા બે મુર્ગા આવશે હમણાં, પછી જોવી ક્યાં જવું છે. કાંઈ નક્કી નથી હોતું. મંગળવારે અમે ખાલી નીકળી જાવી લઈને. બાકી અમે તો ભાઈ ફૂલ એસી કુલિંગ કરીને બેઠા છે હું ને મંગો. હું કેવું મંગા?
હા હો.
મોજે મોજ. આજ તો મંગો મોજ કરાવવાનો છે, તો વીડિયો જોડાઈને રહેજો. તો હાલો આપણે કોક આવે ને પછી મળવી મિત્ર, અને વિડીયામાં જોડાઈને રહેજો, જોવાની બહુ મજા આવશે. તો મિત્ર હવે અમે જાવી છીએ અહીંથી પગે પગે લાગી લીધું છે, તમને ખબર જ છે. હવે બસ સ્ટેન્ડે જાવી છે, ત્યાં બે જણા ઊભા છે.
બે મુર્ગા આવી ગયા છે.
બે મુર્ગા પકડ્યા છે, બે ને બે હાલ લેવી. હજી એક ના બેક નું કામ પતાવી ગયો છે ઓલો દીનો, એને તમે ઓળખો જ છો એટલે આપણે પાછા છે ને ન્યા જઈને સીધા મળવી બધાને બે હારીને નીકળી જાય છે.
સારી રીતે.
જય રામા પીર. તો મિત્ર મેં તમને કીધું છે એમ બે જણા બસ સ્ટેન્ડમાં ઊભા છે, એ અમારી ગાડીમાં ફાઇનલી આવી ગયા છે. અને હવે અમારે હજી બીજા બે ની વાટ છે, હવે જોઈ. આ 7 સીટર છે, તમે કઈ મૂંઝાતા નહીં.
ખૂણામાં બેહાડી દેવી.
આ જો આ ભાઈ ના ધંધા જો, અહીંયા જો તમે બૂટ હાંકતો છે મિત્ર.
ફેંકી થી નાંદે છે.
તમે વિડીયો ચાલુ કર્યો ને તે બધું બંધ કરી દીધું.
ફોન પહેરીને વહી ગયો, ખબર નથી.
તારે હાલ્યા કરે એવું બધું.
હાલ્યા કરે એલા.
તો અમે બસ સ્ટેન્ડ છે અને આ મંગલ તો કાર નો હારે જ છે.
કાંઈ 800 રૂપિયાના ઘા કરી દેવાય. 800 રૂપિયાના ઘા કરી દેવાય.
જો આપડે ઓલા ભાઈ આઈફોન ચડાવી વિડીયો ઉતારવાની કોશિશ કરે છે, ઉતરી જાય તો આઈફોન નું રિઝલ્ટ તો મિત્ર તમને ખબર જ છે.
મેળ નથી આવતો.
મિત્ર અમે ફાઇનલી નીકળી જશે સીએનજી ભરાવા. તો સીએનજી ભરાવીને તમારો દી ચાલુ થાય, તમને ખબર જ છે. અમે રોજ એક બાટલો બાળી દેવી. હવે અમે બધા આપણે ડ્રાઈવર ફરી ગયા છે, કારણ કે અહીંયા મિત્ર ફૂલ ચેકિંગ છે ને આપણે આગળ લાયસન્સ છે નહીં.
બાટલો
આખી ગાડી કમ્પ્લીટ નીકળે પછી લાયસન્સ હાટું મારે હેરાન થવું પડે.
તો હું નીકળી જાઉં છું.
એટલે આપણે ડ્રાઈવર તો હવે વાંધો નહીં, હવે લાયસન્સ વાળા જ છે.
મંગો છે તો કમ્પ્લીટ હે.
આ ભાઈ
મંગા લાયસન્સ.
હા, હું લાયસન્સ વાળો જ છું, અહીં પર આવો.
છે, આ લાયસન્સ. તો આપણે મિત્ર ગેસ ભરાવીને પાછા તમને મળવી. હજી એક મૂર્ખો વચ્ચે ગમે એટલે તમે મૂંઝાતા નહીં, એકાદો તો આવશે. 5 સીટર ગાડી ખાલી નો રહેવી દો મિત્ર.
આજ તો મજા જ આવશે.
ખાલી રે તો પોહાય કેમ?
પોહાય કેમ, અમારો ધંધો છે.
તો મિત્ર, આપણે મોટી બાબુને ગેસ ભરાવા લઈને પહોંચી ગયા છે. હવે કેટલાનો પીએ ને એમને ખબર નથી. જો અમારો વારો આવવાની ફૂલ ચારીમાં છે. એક સોટા હાથથી જાય એટલે અમારો જ વારો છે. તો હાલો આપણે ગેસ ભરાઈ જાય પછી મળવી.
અડધી કલાક થી ઊભા થઈ.
જોવો તમે, આમાં કાંઈ છે નહીં. હજી તો મિત્ર આપણે આઈના આટા જ મારવી છે, કે ગયા નથી. એક ભાઈ બેક નું કામ પતાવે, બહુ વાર લાગી જાય, આવ્યા નથી, એની વાટે છે.
પૈસા જાજા મેકવાન જા કરે.
અમે મોટર ચાલુ છે, ઉભો રે, મને નો પલાળતો.
હા, આગો યા જા.
અમે મિત્ર અહીંયા ગાડી છે ને બહુ બગડી છે, જોવો તમે, આખી બગડી છે ને ધોવા આવ્યા. કોને ચાલુ કરેલી? ત્યાં ચાલુ નથી. હવે આઈન પર નો આવો મારો વાલા. તો મિત્ર સર્વિસ કરીને પછી ક્યાંક નીકળવી ને લાઈન બહુ બગડી ગઈ હતી. તો મિત્ર ગાડી આપણે ધોઈને એક નંબર કમ્પ્લીટ કરી નાખી છે.
થઈ ગઈ તો અંદર ઓલું પકડી લીધો ભેજ.
તો હવે તમને દેખાડી દઉં. જો પેલા મેં દેખાડી તારે કેવી હતી, હવે આપણે આમાં પાણી નાખીએ છે વાઇફરનું.
લાઈટ નાખ તો ફૂકાઈ જાય દે. લાઈટ ફૂકાઈ જાય.
ભેજ ઓલ તડકા જેવું લાગે ને એટલે.
રે તું એ
સમકાઈ દીધી ભાઈ.
લાઈન થી ભેજ.
તો મિત્ર આપણે હવે જાવી છે કોટડા. તો તમે બધા વિડીયામાં જોડાઈને દેજો. નક્કી કરી નાખ્યું છે કોટડા દરિયા કાંઠે.
જય ચામુંડમાં.
જય ચામુંડામાં. આપણે મળવી રસ્તામાં કાંઈ સીધા ન્યા જઈને.
કાંઈક આવી ગયું રસ્તામાં તો કઈ
મંગાભાઈ.
નક્કી નો ગયો કેમ પર ડૂબી જાય.
હા, આપણે દિનેશભાઈ માવો બનાવે છે.
માવાનો શોખીન જીવડો.
હા.
રૂબા કેસરી.
દુબઈ કેસરી વાળો છે. આ સાચી વાત.
નહીં, જુબા કેસરી નથી એ ભાઈ.
ગમે.
હાલો મિત્ર, તો આપણે હવે ફાઇનલી કોટડાના ચાર પટ્ટીના રસ્તે ચડી ગયા તળાજા વાળા.
વિડીયો કોલ આવે મારા ઘરના, ઉપાડી લઉં કે નહીં?
તો તમે જોવો ચાર પટ્ટીના રોડે ચડાવી છે ભાઈએ.
હા ભાઈ,
હા ભાઈ, મારા ઘરના નો ફોન આવે, ઉપાડી લઉં કે નહીં?
તો આપણે હવે કા રસ્તામાં મળશું કે સીધા કોટડા દરિયા કિનારે?
રસ્તામાં મળશે.
રસ્તામાં ડોહે મોટા.
રસ્તામાં જ મળવી આપણે.
હોલ નહીં, એવો હોલ નહીં જોઈએ રસ્તામાં હમણાં
મેગી પાણી તો જોઈએ.
હા એમ.
ગુજરાત આવડે કાંક તો મળી જ જઈશું.
હા, કેક તો મળશું જ તે.
ક્યાંક તો ફાઇનલ મળશું જ તે.
આરટીઓ સર્કલ છે,
મિત્ર આપણે ફાઇનલી આમાં ફાસ્ટેગમાં છે ને પૈસા પૂરા થઈ ગયા હતા, તો અમે ઉભા રહી ગયા હતા.
આરટીઓ સર્કલ છે ને ત્યાં તમે જાઓ ને આજ તમને ખબર હોય તો ઓલું થેપલા આપા હતું.
હવે નાખી દીધા છે ઓનલાઈન, નકર અહીંયા રોકડા ગયો ને તો વધારે કપાય, એટલે મેં રોકડા આપ્યા નથી.
ચશ્મા મારા દેખાય રે ભાઈ, ચશ્મા દેખાય.
વાહે આપણે દીનાભાઈ જો આજે એન્ટ્રીમાં બેઠા છે ઝાઝા સમય પછી.
હા બસ ઈ જ છે. ત્યાંથી ઓલા તમે જે જ્વેલ સર્કલ વાળા રોડે ચડો ને એટલે
તો આપણે હવે તો મિત્ર, આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા હતા. કોટડા તો પોગી ગયા છે. અહીંથી હવે 15 કિલોમીટર છે પેટ્રોલ પંપથી અંદર. અને વરસાદ ફૂલ આવતો હતો એટલે
ગાડી હવે નિરાંતે હાંકવાની છે.
હા, એટલે તમે બધા વિડીયો તો મેકતા જ નહીં, ઠેઠ સુધી જોઈજો અને લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો. તમારા ભાઈને સપોર્ટની ફૂલ જરૂર છે. શું કેવું તમારું?
આઈનકો ટીટેટ.
હા, ભાઈ ને આમ જો.
આ ભાઈને આપો.
સીતારામ.
આપો.
અને અમારે એક ભાઈ ગોપાલભાઈ છે ને ઈ આવે છે, 1 નંબર ગયા છે
આવે છે.
જો,
ભીનાડાના.
હા, હવે જો આવે.
અહીંથી હવે અંદરની સાઈડ છે કોટડા.
આ ભાઈ આવે છે, દેખાય તો આમ.
જો ભાઈ આવે જ છે જો.
જો આવે. હાલ હાલ હાલ.
ના ના, એ ભાઈ આવે છે.
એ ગાડીમાં અહીંયા પલાળ.
એ ખોલ નાખ બાવણું, ખોલ ને. જો જો મિત્ર, આવી ગયા ભાઈ. મેં તમને કીધું નહીં, કરવા ગયા હતા, એકી કરવા ગયા હતા, એને નો હાલે એની વગર.
એને એવું કઈ નહીં, સરકારી છે બધું.
હા, એમ જ છે મિત્ર.
નહીં હો, હું હજી હવાને ગયો જ નથી.
હા હા ભાઈ, જો સા પાણી પીધા ની ભેગા બનાવવા મીડ્યા.
માવો
હા ઓ ભાઈ.
હાલો તો હવે જાવી સીધા અહીંથી કોટડા આગળ 15 કિલોમીટર.
બનાવી ભાઈ.
તો જો આપણે મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે કોટડા. વાહે જો આની વાહે મંદિર દેખાય અને ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. હવે અહીંથી જવાના છે દર્શન કરવા. તો હાલો તમે જોડાઈને રહેજો, પછી દરિયે જવાના છે એવી. આજ તો નકરી મજા જ આવશે. મંગો મંગો ક્યાં છે? પકડ પકડ. તો મિત્ર, હજી તો અમારે દર્શન કરવા જવાના બાકી હતા. બધા હાથ પગ ધોવા આવ્યા છે અહીં પર. જો આ બે તો ટીંગાઈને ટીંગાઈને દરિયો જોવે છે ત્યાં માથેથી. આ ભાઈ અમારે શેક કરે છે બાવણા.
બધા તૂટલા છે.
હા ભાઈ અમારે જો
ઓલું એવું બે છે જો તો એ હવામાં વહી ગયું લાગે.
તો જોવો મિત્રો, પવન ફૂલ આવશે, પણ હજી આપણે હેઠે જઈશું પછી જોવું. ઊંડું છે અહીંથી.
અહીંથી તો નીકળી.
હા, કોઈ એક ડાકા કેટલા છે પૂછતો એને. આ કયો ભાઈ જીપસી ઉપાડી.
દરિયો ખારડો.
એ દીવા અહીંયા જો.
આ ટાકા હોલ હોય તો. એ પણ હાથ નથી થોડો.
હાલે ઉપાડી જીપસી.
દરિયો.
લાય અહીંથી વાગી લો.
भाई, हम तो शुरू होते ही खत्म हो गया यार।
છ ડીશ પાણીપુરી આવે છે, છ ડીશ ફટાફટ થી. હા, અમારા ભાઈ ભૂખ્યા થઈ ગયા છે અને પાણીપુરી તો ખવડાવવી જ પડશે. મસ્તી ની બનાવજો ભાઈબંધ. પાણીપુરી ખાઈને પછી દરિયા કાંઠે જવાનું છે. મંદિર તો બતાવે તેને અહીંથી.
આગો છે.
હવે ભાઈ જીપ્સી હાંકવામાં આવી ગયા. 100 રૂપિયામાં ખાલી ઓલો ખૂટો દેખાય.
અહીંથી આગો લાગતો.
પાસે આવી ગયો ખોટો જ તે.
મેં ફટકી મારી તો તરત આવી ગયું.
લે તે આકી હતી.
તો એમાં પગ હમણાં હું આ બ્રેક જ આવે ખાલી.
પગ આંબે.
તો પાણીપુરી પાણીપુરી ખાઈને પાછા મળવી. હરખી હોતી ને મોઢામાં જાય છે ને પાછી.
ગાય છે ને આપણી થોડા કે માવો ખાઈ.
જોતો જાય છે ને.
જો તો ખાતો ખાઈને દેખાય.
હા.
હા હા, મોઢાનો મોટો છે હો ભાઈ. હાલો મિત્રો, તો અમે પાણીપુરી ખાઈને ભાઈ હવે જાવી છે દરિયાના કાંઠે.
કે બોલે
દરિયાના કાંઠે બાજુ હાલ્યા છે. હવે પવન આવશે મિત્ર, એડજસ્ટ કરી લેવું થોડું ઘણું પવનનું.
ગાડી વાળો.
હા, મંગો પણ આવા જ ખેલ કર્યા કરે.
ના ભાઈ,
એક ના જ હોય ને 50 રૂપિયા. તમે સાના માના ભાઈ હાલવા મળો ના, ઘોડું હું ખેલવીને કામ છે. આપણે દીવભાઈ છે ને ઉર્ફે ગોપાલભાઈ, આપણી આઈડી નું નામ લખે છે. તો તમે જો દરિયા કાંઠે KSB official ક્યાં કરવા જાય છે?
તમે રાખો. હા, એમ.
હવે જો મિત્ર, એ આગળ જતો હોય, આગળ જતો નથી.
તો કર્યો પાછા.
જોજે વાંહે.
KSB official, વાહ, યુટ્યુબ નો લોગો કોણ મારશે?
YouTube કોઈ. લે, આ તો ના એવું લાગે.
વાહ, KSB official ID નું નામ મારી દીધું. પાણી હલાવ્યું જો મિત્ર.
લગા.
એ ભોળા ભી માર દે ફૂલ.
ના ના, એ લો.
મિત્ર, આવા બધા ખેલ કરે છે આ બધા દરિયા કાંઠે. ફૂલ પવન છે. આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
પાડી નાખ્યું જીવ ભાઈ.
આવો મોટો ઢાબો પાડી.
અહીંયા તો જો એક નંબર છે. ના નો થાય ભાઈ.
થાય છે, થાય છે, જો.
ના,
વાર લાગે થોડી.
યાર પડે છે મોટા ગઈ પોતાનો
નવરા નવરા મિત્ર નખો જ વાળે છે. ખાડો ખોલી નાખ્યો. બગાડતો નહીં હો મંગા, એને બગાડતો નહીં. કેવું બધું ચીતરી નાખ્યું જોતો મંગા દરિયા.
મોટો આમ બોલ્યો. હાલો વિસ્તાર વિસ્તાર વિસ્તાર. જેસીબી આપણે બોલાવી છે અહીંયા.
ઠોક ઠોક. ચલો ચલો.
તો મિત્ર, દરિયા કાંઠે ટાઈમ કાઢવી છે નવરા નવરા અમારે, કારણ કે હવે જવાનું નથી, ઘરે જ જવાનું છે અહીંથી સીધું. એટલે બ્લોગ ભલે આજ લાંબો થઈ જતો. હા, ફૂલ ટાઈમ પાસ કરવી છે દરિયા કિનારે. હા, જો નવરા નવરા પાણી આવ પાછા પાણી કાઢવા મીડ્યા ખાડો કરી કરી. બગાડીશ તું એલા, નકરી મોજ જ આવે છે.
એ હું હવેડો બનાવું છું, હવેડો.
તમને હવેડો કર તોય પાણી નીકળશે.
જો તો કેવું પાડે છે.
આમ આમ તો પાણી આવી ગયું.
પાણીની કુંડી છે, પાણીની કુંડી.
જો પાણી આવી ગયું બળ્યું.
જો આવ્યું હો, આવ્યું આવ્યું, પાકું આવ્યું.
અહીંયા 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 બોલ.
જો ડાર પાડ્યો, ડાર પાડ્યો.
તો આપણે મિત્ર આ બ્લોગ ને આઈને એન્ડ કરી દેવી છે. આપણે મળવી પાછા એક નવા વીડિયો ની સાથે. ત્યાં સુધી બધા મોજમાં રહેજો. અહીંયા જો હોય બધા ટાટા કહી ગયો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબર કરજો.
ટાટા.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।